અને અન્ય મહેમાનશ્રીઓ જે છે બેઠા છે અને અમારા ખાસ કરીને શિક્ષક મિત્રો, એમને હું નમસ્કાર કરું છું. એ સુંદર વ્યવસાય સાથે આપણે બધા જોડાયેલા છીએ અને એક સુંદર અને સંસ્કારી વ્યવસાય આપણને કઈ પ્રક્રિયા અને સાંભળવાની પ્રક્રિયા હંમેશા કોઈને ગમતી નથી. આ સહજ પ્રક્રિયા છે. બોલવાવાળો બોલતો હોય ને આપણે આપણી પ્રક્રિયામાં જોડાયેલા હોય, આપણે સાંભળીએ કે નહીં સાંભળીએ કાંઈ ફેર પડે નહીં. કારણ કે જો આપણી જવાબદારી બોલવાની છે, સાંભળવાની તો જવાબદારી કંઈ છે નહીં. સાંભળીએ કે સાંભળે કોને ખબર પડે? બોલવાનું તો નિશ્ચિત નાખ્યું બોલવાનું જ છે. એટલે
કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. હાથ એ પુરુષાર્થનું પ્રતીક છે. ચાઇનાનો એક મોટો ફિલોસોફર થયો, ચાઇના, જેનું નામ કોન્ફ્યુશિયસ. તમારા જેમ વિદ્યાર્થીને ભણાવતો, પણ આમ ક્લાસરૂમમાં નહીં, બહાર ઝાડ નીચે ભણાવી લીધા પછી છેલ્લે વિદાય પ્રસંગ હતો અને વિદાય પ્રસંગમાં એને વિદાય લેવાની હતી બધાની વચ્ચેથી. ત્યારે વિદ્યાર્થીને કીધું, હું આખું વર્ષ તમને ભણાવ્યું, મારાથી કંઈ ભૂલો, શિક્ષકો કહેતા આવું, મારાથી કંઈ ભૂલો થઈ હશે ને તો મને માફ કરજો, પણ તમને કહો, જતી વેરા તમારા ફેરવેલ ફંક્શન છે, તમને કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો મને પૂછી શકો છો, કોઈ પણ પ્રશ્ન. મારા જે એક તોફાન વિદ્યાર્થી હતો, એ ગુરુજી ચોતરા પર બેઠા હતા, સામે આમ પાછળ હાથ રાખીને આવ્યો અને ગુરુની સામે આવીને ઊભો રહ્યો. તો વાર્તા સાંભળી જશે. અને ગુરુની સામે ઊભો રહ્યો અને ગુરુજીને કીધું, ગુરુજી, મારા હાથમાં જે જીવડું છે તે જીવતું છે કે મરેલું છે? જીવડું છે હાથમાં, એક જીવડું. અને ગુરુને પૂછે, જીવતું છે કે મરેલું? ગુરુજીને થયું કે આ મારો ગુરુ નીકળ્યો. જીવતું એમ કે તો પાછળ આપી દે, માર નાખે, અને મરેલું એમ કે તો ગુરુજી, આ તો જીવતું છે, you are wrong. પણ એ એના ગુરુ હતા. એ ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વર, આમને આમ સ્ત્રોત આવ્યો નથી. એને સમજીશું તો, ગુરુ મને બ્રહ્મા લાગે તો, વિષ્ણુ લાગે તો.
પરબ્રહ્મ છે, એની પાસે બધું જ છે, બેસો પાસે. અને એને કીધું કે ગુરુજીએ શું જવાબ આપ્યો હશે એને? કોન્ફ્યુશિયસે છોકરાને શું જવાબ આપ્યો? અંગ્રેજીમાં બોલ્યા હતા તે વખત એ લોકો બોલ્યા છે ખબર નહીં, મેં જે વાંચ્યું છે અંગ્રેજીમાં વાંચ્યું છે, એટલે કે answer to the question lies in your hand. આ પ્રશ્નનો જવાબ તારા હાથમાં છે. You can change the judgment. I can change my destiny. હું ભાગ્ય બદલી શકું છું, હું રિઝલ્ટ બદલી શકું છું, શાળાને ગૌરવ અપાવી શકું છું. એ બધું જ મારા હાથમાં પડ્યું છે. આ બરાબર જો લખીશ, બરાબર પેન પકડીશ, લખવાની ટેવ પાડીશ અને 90% હું 95% પણ લાવી શકીશ. આ કોન્ફ્યુશિયન્સનો કોન્ફિડન્સ છે, તે મારો પણ કોન્ફિડન્સ હોવો જ જોઈએ. I can, A confidence હતા. અને હવે તો સમય થયો છે, તેના માટે શું કરાય? તેના માટે ટાઈમ મેનેજમેન્ટ આવે. વિદ્યાર્થીમાં છેલ્લો ગુણ આ ખાસ, ખાસ કરીને ટાઈમ મેનેજમેન્ટ કરો. સમયને સાચવો, સમયને ગોઠવો. Lazy man can not find a time, busy man always find a time. એ ટાઈમનો ઉપયોગ કરતા શીખીએ. અને એમાં એક બહુ સરસ હું